નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણમાં પતંગની દોરીમાં કાચના ઉપયોગ પર હાઈકોર્ટ દ્વારા પ્રતિબંધ લાદવામાં આવ્યા બાદ વડોદરા શહેર પોલીસ સક્રિય થઈ ગઈ છે અને ઉપરા છાપરી રેડ કરી દોરો માંજતા કારીગરો અને વેપારીઓની ધરપકડ કરવાનું શરૂ કર્યું છે. ઉત્તરાયણના તહેવારને હવે માત્ર બે ત્રણ દિવસ બાકી છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે ચાઇનીઝ દોરી ઉપર કાચ પાયેલી દોરીના વપરાશ અંગે પ્રતિબંધ ફરમાવતા આદેશ બાદ અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. ખાસ કરીને પતંગ ઉડાડવા માટે વપરાતી દોરી અને તેની બનાવટને લઈને હાઈકોર્ટે પ્રતિબંધ ફરમાવતો હુકમ કર્યો છે. પતંગ ઉડાવવા વપરાતી ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છતાં ઠેકઠેકાણે તેનું ચોરી છુપીથી વેચાણ થતું હોય છે અને વપરાશ પણ થતો હોય છે, જેના કારણે પક્ષીઓ અને માનવ જિંદગી પણ જોખમાય છે. જો કાચ પાયેલી દોરી, ચાઇનીઝ દોરી કે નાયલોન દોરી મળી આવી તો કડક કાર્યવાહી થઈ શકે છે. ગુજરાત સરકારે ખાતરી આપી છે કે તેર જાન્યુઆરી સુધી કડક પગલાં લેવામાં આવશે. તો સાથે જ પતંગ રશિયાઓ પોતાના માંજાથી પેચ કાપવા કાચની દોરીનો ઉપયોગ કરે છે, ત્યારે હવે કોર્ટના આદેશ બાદ હવે તમને બજારમાંથી આ દોરી નહીં મળી શકે. જો કે કાચ પાયેલી દોરીથી ઘણા અકસ્માતો બને છે, તેના કારણે કોર્ટ દ્વારા આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે લોકોની સલામતીને લઈને એચસીએ એટલે કે હાઈકોર્ટે આ નિર્ણય લીધો છે. કોર્ટનું કહેવું છે કે લોકોની સલામતી વધારે મહત્વ છે, જેથી જોખમી સામગ્રીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો સાથે જ હાઈકોર્ટના આદેશ બાદ વડોદરા પોલીસ એક્શનમાં આવે છે, જેમાં કાચવાળી દોરીથી માંજો ન સૂતવા વેપારીઓને તાકીદ કરવામાં આવી છે. કાચવાળી દોરી અંગે વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમરનું નિવેદન સામે આવ્યું છે, જેમાં હાઈકોર્ટના દિશા સૂચનનું પાલન કરે તેમ વેપારીઓને જણાવવામાં આવ્યું છે. તો પ્રતિબંધનો ભંગ કર્યો તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે કાચવાળી દોરી અંગે અત્યાર સુધી બાવીસ કેસ કર્યા છે, જેમાં દોરીમાં કાચનો ઉપયોગ કરનારા સોળ જણાની ધરપકડ કરવામાં આવી છે. આમ ચાઇનીઝ દોરી, ગુબ્બારા અને કાચની દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ઉત્તરાયણના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ મુખ્યત્વે ત્રણ વસ્તુ કરી રહ્યા છે. નંબર એક, એક જનજાગૃતિ અભિયાન. તમે જાણો છો કે આપણે વીસ દિવસ પહેલાંથી જ આપણે વ્યાપારીઓ, ઉત્પાદકો, વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલનો આદેશ, જે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, ગ્લાસ કોટેડ ધાગા વગેરે બારેમાં, દોરી વગેરે બારેમાં આપણે ડિટેલ્ડ જાણકારી આપીને આવા વસ્તુઓની ઉત્પાદન, વેચાણ કે ખરીદી ના થાય, ઉપયોગ ના થાય તે અંગે આપણે જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છીએ. આના ભાગરૂપે તમે જોયું છે, ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયા માધ્યમથી કેટલાક પ્રકારના જાહેરાતો, જાણકારી અને માર્ગદર્શિકા આપણે બહાર પાડી છે. સાથે સાથે તમે જોઈ શકશો કે પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે જે પતંગ બજાર છે, જે જગ્યા ઉત્પાદન અને વેચાણ થાય છે તે વિસ્તારમાં આપણા ઓટો રિક્ષા મારફતે પણ આપણે જાહેર જનતા સુધી જાણકારી પહોંચવાની પહોંચવા માટે પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે કેટલાક પ્રોડક્શનના જગ્યા છે, ઉત્પાદકો છે અને વેચનાર છે, એમના ટ્રેડર સાથે પણ આપણે મિટિંગોનું આયોજન કરી એમને સ્પષ્ટ સૂચના આપી છે, પ્રતિબંધિત વસ્તુઓની ઉત્પાદન ન કરે, સંગ્રહ ન કરે અને વેચાણ ન કરે, જેથી કરીને આના ઉપયોગ થવાથી જે થ્રેટ છે આ આ ઊભો ન થાય. સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે આપણે રેડ અને સર્ચ ઓપરેશન્સ, સીઝર ઓપરેશન્સ ચાલુ જ છે. અત્યાર સુધી આપણા આડત્રીસ કેસો દાખલ કરી અગિયાર લાખ વીસ હજારથી વધારે કિંમતના ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરી, ગ્લાસ કોટેડ દોરીઓ અને આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાવડર આ પણ આપણે કબજા કરી છે. ગઈકાલે જ હાઈકોર્ટના આદેશ આવ્યા પછી આપણે બાવીસ જેટલા કેસો દાખલ કરી આવા વસ્તુઓને આપણે કબજા લીધી છે. તો આપણા crackdown against this kind of items આ તો ચાલુ છે. અત્યારે આપણે અગિયારમીએ વાત કરી રહ્યા છે કે તેર ચૌદના પરિપ્રેક્ષમાં પોલીસે ડિટેઇલ્ડ સુરક્ષા પ્લાન પણ તૈયાર કરી છે અને સ્થાનિક પોલીસ, એસઆરપીએફના કંપનીઓ અને હોમગાર્ડ અને આપણા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સી ટીમના સભ્યો સમગ્ર શહેરમાં જે જગ્યા ખાસ કરીને પતંગ ઉડાડવામાં આવે છે, સેફટી અને સલામતીને ધ્યાને રાખી આપણે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.